વડોદરા શહેરના કમલાનગર પાછળના વિસ્તારમાં ટ્યુશને જતા છોકરાની સાયકલને તે જ વિસ્તારમાં રહેતા લાલા ભરવાડની રિક્ષા સાયકલને અડી જતા બાળક દ્વારા રિક્ષા જોઈને ચલાવો તેમ કહેતા લાલા ભરવાડ દ્વારા તે બાળકને અને તેના પિતાને ઢોર માર મારવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. ચોર ઉપર સે કોતવાલ કો ડાંટે, આ કહેવતને સાર્થક કરતો કિસ્સો ગઈકાલે બરોડાના કમલાનગર પાછળ આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજના જ્યાં આવ્યું છે તે રોડ પર બનવા પામ્યો હતો. જયેન્દ્રભાઈ બારિયાનો છોકરો ટ્યુશન જઈ રહ્યો હતો ત્યારે વિસ્તારમાં ઓટો રિક્ષા ચલાવતા લાલાભાઈ ભરવાડની રિક્ષા ફૂલ સ્પીડથી ત્યાંથી નીકળી હતી અને જયેન્દ્રભાઈના છોકરાની સાયકલને અડી જતા છોકરો સાયકલ લઈને રોડ પરથી ઉતરી ગયો હતો. તે સમયે છોકરા દ્વારા રિક્ષા ચાલકને ખાલી એટલું કહેવામાં આવ્યું હતું કે થોડું જોઈને ચલાવો. એટલામાં તો રિક્ષા number G J zero six Y Y ચોર્યાસી અડસઠના ચાલક લાલાભાઈ ભરવાડે છોકરાને ખૂબ માર્યો. આ વાતની જાણ છોકરાએ જયેન્દ્રભાઈ તેમના પિતાને કરતા જયેન્દ્રભાઈને પણ લાલાભાઈ અને તેમના સાગરીતો દ્વારા ઢોર માર મારવામાં આવ્યો. જયેન્દ્રભાઈ બારિયાની માંગ છે કે ભરવાડો દ્વારા દાદાગીરી કરવામાં આવે છે તો મને અને મારા છોકરાને માર મારવામાં આવ્યો છે તેની સામે અમને યોગ્ય ન્યાય મળવો જોઈએ.
હું તો ઘરે બેઠો હતો, એટલે મારો છો મારો સન સ્મિત ટ્યુશનમાં જતો હતો, તો એને લાલાભાઈ કરીને રિક્ષાવાળા છે એમના જોડે થોડું સાયકલ અડાઈ, એટલે સાયકલ મારા છોકરાની થોડી સાઈડ પર હટી ગઈ. એટલે મારા છોકરાએ એવું કીધું કે ભાઈ જોઈને તો ચલાવો. એટલે રિક્ષાવાળા ભાઈએ ઉતરીને મારા છોકરાને બે ત્રણ ઝાપટ મારી દીધી.
આ લાલાભાઈ કોણ છે?
એ રિક્ષા ચલાવે છે.
લાલાભાઈ કેવાય એવું કંઈ ખરું?
એવું ભરવાડ છે. તો મારા છોકરાએ મને ફોન કર્યો, પપ્પા જલ્દી આવો, મને રિક્ષાવાળાએ બહુ માર્યો છે એમ. એટલે હું ઘરેથી ત્યાં ગયો. ત્યાં ગયો ને તો રિક્ષા ત્યાં હતી નહીં. હું થોડે આગળ ગયો તો પેલા રિક્ષાવાળો મને ત્યાં ઈડબ્લ્યુએસના મકાન છે એકસો છવ્વીસ સાઈડ, ત્યાં મળ્યો. તો મેં એમને કહ્યું તમે મારા છોકરાને કેમ માર્યો?
એ ક્યાં આવ્યું ઈડબ્લ્યુએસના મકાન?
એ કમલાનગરથી તળાવની પાછળ છે, સરકારી સાઈડ છે, નહેરુ ચાચાના સામે.
ઓકે.
હા, તો એ રિક્ષાવાળો ત્યાં જ રહે છે. એટલે રિક્ષાવાળાને પૂછ્યું તું મારા છોકરાને કેમ માર્યો એમ.
એ રિક્ષા ચાલક ભરવાડ કે છે.
હા, તો કે તમારો છોકરો મારી જોડે અભદ્રતાથી વાત કરતો. મેં કીધું મારો છોકરો કોઈ દિવસ એવી વાત કરે નહીં. અને મેં કીધું તમને કંઈ પ્રોબ્લેમ હોય તો બરાબર, તો તમારે મને કહેવું છે, રિક્વેસ્ટ કરજો, નાનો છોકરો છે, આજે ટ્યુશનમાં જાય છે, આટલું બધું મરાય ને સાહેબ, એના ગાલ પર ફોડા પડી ગયેલા આખા. તો વાત કરી એટલામાં એને બધા એનો સાગરને, શૈલેષને, ભરતને એ લોકોને બોલાવી લીધા.
બીજા ભરવાડો.
હા, આવીને એ લોકો સીધા મને મારવા જ લાગ્યા. એમાં લાલાએ મને માથામાં કોઈ તીક્ષ્ણ હથિયારથી માર્યું, જે ફસાઈ ગયેલું, જે મેં લોખંડનું હથિયાર ફસાઈ ગયું, માથું ખેંચ્યું તો એ ફાડીને નીકળ્યું મને. પછી ભરતે ને એ લોકોએ મને હાથમાં હાથમાં દંડા માર્યા, બૈડામાં અને અહીંયા ખભાના ભાગે, પાછળના ભાગે માર્યું. એટલે પછી મને બહુ વાગ્યું, લોહી નીકળ્યું ને એટલે હું ત્યાંથી હોસ્પિટલ જવા નીકળી ગયો. પછી મારા સનને ત્યાં એ લોકો ફરી કે આ આ છોકરો જ હતો એવું કહીને મારા સનને પાછો બહુ માર્યો ત્યાં, બૈડામાં દંડા ને દંડા માર્યા.
આગળ આપની શું માંગ છે?
મારી માંગ એવું છે, મને ન્યાય મળવો જોઈએ સાહેબ. આટલી બધી ભરવાડોની દાદાગીરી અમે કઈ રીતના સહન કરીએ સાહેબ? કોઈ મેટર હતી જ નહીં. પોલીસને બી અમે જાણ કરી હતી, બરાબર, એ તોય હજુ કોઈ એક્શન થઈ નહીં. આજે કેટલા વાગ્યા સાહેબ? અત્યારે આ બધું સાહેબ ત્રણ ત્રણ વીસની એટલા એ દાયરામાં થયું સાહેબ.
આશરે કેટલા વાગ્યાના સમયે આ ઝઘડો થયો?
તો આટલા અત્યાર સુધી હજુ કોઈ અમારે કોઈ કોઈ એનું એ થયું નહીં અને કોઈ એમને પકડ્યા બી નથી ને કશું નહીં, બિંદાસ એ લોકો ફરે છે સાહેબ.